મિત્રો, અમે ગોધરામાં છીએ, કચ્છનું. ત્યાં
તબડક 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 કાળીમાં
ટિકિટ
એમ કરે તો કાળી કામ.
કાળ રાત્રિમાં.
બાળપણના સમયમાં જ્યારે આપણે સ્કૂલમાં અભ્યાસ કરતા હતા ત્યારે સર અને મેડમોએ આપણને વાર્તાના લેખે બતાવ્યું હતું કે એક શ્રાવણના મા બાપ આંધળા છે પોતે, તા તેમને તીર્થધામની યાત્રા કરવાની હતી.
આ કાવડ લઈને જાય શ્રાવણ, કાવડ લઈને ચાલ્યો.
તો શ્રાવણ એક સુથાર પાસે જઈ અને સરસ મજાનું બે બાજુ સરખું વજન રહે એવું એક કાવડ ઘડાવે છે. ત્યાંથી તેના મા બાપને દર્શન કરવા માટે તીર્થધામની યાત્રા કરવા માટે લઈ જાય છે.
શ્રાવણ કાવડ લઈને ચાલ્યો.
તે કહાની આ ગોધરામાં આપેલી છે. વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને જણાવતા રહેશું.
બધું અસલી જ છે.
પોતાના મા બાપને ઉચકીને લઈ જતા રસ્તામાં જતા જતા તેના મા બાપને તરસથી નથી વેઠાતી, તો તે કારણથી તેમના માતા પિતાએ શ્રાવણને કહ્યું કે પાણી પીવું છે.
કઈ કઈ તો હમણાં જવું ને પાછા.
ત્યારે શ્રાવણ રસ્તામાં એક નદી આવે છે, ત્યાં પાણી ભરવા જઈ રહ્યો છે.
હા,
ત્યાં આ તમે જોઈ શકો છો, અહીંયા શ્રાવણ પાણી ભરવા માટે તેની માટલી લઈ અને પાણીમાં ડબોળી રહ્યો છે.
પેલો રહીને બાણ મારે.
ત્યાં સામે રાજા દશરથે તેમને બાણ માર્યું હતું, હિરણ છે એમ કરીને.
આ પાણી લેવા આવ્યો હતો.
તો ત્યાં ને ત્યાં શ્રાવણને તીર વાગવાથી તે ત્યાં ને ત્યાં પડી ગયો હતો. જતા જતા રસ્તામાં નદી પણ આવી રહી છે. આ બાજુ ઝાડવા, વૃક્ષ ઘણા બધા.
શ્રવણ પાણી લેવા આવ્યો, દશરથ રાજાએ બાણ મારી જોઈ
આર્યા રાજા દશરથ જેમને શ્રાવણને માર્યું હતું બાણ, તમે જોઈ શકો છો અહીંયા રહીને જે તાકતા હતા.
ઉભાડો આરીને માર્યો. એ દશરથ રાજા હે મરી લો. આમાં લાકડામાં તમારે હાંધો દેખાય
આવી રીતના શ્રાવણને તીર માર્યું હતું રાજા દશરથે. તે આ ઝાડની પાછળ છુપાયેલા છે.
એમ નહીં
જતા શ્રાવણને રસ્તામાં
એ ચાલ એ.
તીર વાગવાથી અહીંયા શ્રાવણ એક સાઈડમાં ઢળી પડ્યો ને કોઈ અવાજ અવાજ આવ્યો નહીં.
આ પાણી હોય ત્રાસી છે એવું લાગે આપણને પાણી.
પછી રાજા દશરથને ખબર પડી કે મેં હરણને નહીં પણ એક છોકરાને મારી નાખ્યો.
મગરનું કૂતરું એટલે બધા આવે છે.
શ્રાવણના મા બાપની જગ્યા પર જાય છે. જ્યારે તેના મા બાપ તેને સ્પર્શ કરે છે ત્યારે તેને પાણી નથી પીતા કે તું મારો દીકરો નથી એ કરીને. પછી તે રાજા દશરથે કહી દીધું કે તમારા દીકરાને મેં બાણ મારી અને મારી નાખ્યો. ત્યાંથી શ્રાવણના માતા પિતાએ પાણી ન પીધું, ત્યારથી તેને શ્રાપ આપ્યો. રાજા દશરથ માફી માંગતા જઈને બોલ્યો, છતાં તેના મા બાપએ. જ્યારે આપણે બીજી ગુફામાં પ્રવેશ કરીએ ત્યારે આપણને ઇતિહાસ રચાવે છે કે આગળના સમયમાં શું ચાલતું હતું. એ ઇતિહાસ તો પૂરેપૂરો મને ખબર નથી, પણ ખુદ તમે તમારી આંખોથી રિયલ દ્રશ્ય જોશો અને વાંચશો ત્યારે તમને ખબર પડશે કે ઇતિહાસ કેટલું એ છે. મને પણ એટલી ખાસ ખબર નહીં ઇતિહાસની, છતાં મેં ચિત્રના હિસાબે તમને બતાવું છું. તમે પણ એકવાર મુલાકાત લો, શું થયેલું છે, કઈ રીતના છે જેસલ તોરલ, કઈ રીતના રીતિ રિવાજો ચાલતા હતા, શું ચાલતું, બધું જ અહીંયા બતાવેલું છે.
સીતાને ઉપાડી લઈને જતો ભાઈ રાવણ, જટાયુને મારી, પક્ષીનું નામ જટાયુ. તો કે એટલી વાત એનાથી સારું લાગે.
હમ.
પછી વાંચેલું છે પેલું ભાગ રાવણ લઈને જતો હતો, સીતા અહીંયા જટાયુ સામું થઈ ગયું. વૃદ્ધાશ્રમ રાજા છે શ્રેણ નામ રાવણ પછી આ જોડે
હમ.
રાજા.
હમ
ખોલીને જઈ જવા જેવું તમે.
કઈ આ કઈ ગુફા કહેવાય ફુવા?
Hello hello hello, mike one, નમસ્કાર.
ઓ આ કઈ ગુફા કહેવાય ફુવા?
આ જૂનાગઢ
નારદજી વર્ણન રૌદ્ર શિવજીની ગણના.
ઓર યા આ શક્તિપીઠ પેલું માતાજીનું
હમ હમ
બધું અલગ અલગ પડી નીકળ્યું, સમજ ગયા ને તું?
બરોબર. આ ગુફા પણ શું બનાવી છે?
પાવાગઢ, અંબાજી, પાવાગઢ, ઊની ટેકનોલોજી છે. આપણે એવા છે કર્યા નહીં કે એને જાવું આવું કર્યા કરતા પાઇપે ગોતી શું હતું.
ઓમ શ્રી બ્રહ્મા વિષ્ણુ અને મહેશ દ્વારા ગાયત્રી માતાનું શ્રુતિ સ્તુતિ. શ્રી અણુકાર દેવી ચૌદ ભુવનની જીવનદાતા.
ભાઈ हम तो ऊपर चढ़ती है, ऊपर कैसे आ गए? ये कब खुली?
શ્રી ધરીને માતા વૈષ્ણવ દેવી. આ શબરી ના એ નથી.
આપણા નકલી છે.
તથા બ્રાહ્મણે પ્રસાદ. વારે વાહ.
ઓ મસ્ત.
જીવતા રહીશું તો ફરી પણ એકવાર ગોધરાની મુલાકાત ચોક્કસ કરીશું.
જય શ્રી રામ, જય ભોલેનાથ.
કૃષ્ણ પ્રભુ આરોગ્ય પુત્ર દર્શન.
ભગવાન વિચાર ભગવાન
એક કારીગર
કલ કલાકારી
ખંડો માતા મહાગૌરી પ્રધાન વિષ્ણુ સિદ્ધિ. જય હો જય ગિરનારી.
એ મય દવાઈ પણ આમાં હવે ખબર જ્યાં આમાં દવાઈ પણ આમાં કોઈ જતું હોય પાછું વળીને આવતું જ.
હાય ઝૂલવા ઝૂલે મૈયા અંબિકા તથા રાસલીલા.
આમાં જાય ને પાછું વળીને આવતું હતું એટલે આ બંધ દરવાજો.
ये तो बात सही है. શું ગુફા છે ભાઈ!
આમાં રંજા આમાં તો તો પાણી પડશે ને તો મજા આવશે. ટપક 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 સાઈડ સાઈડ નહીં કરે દીધે તો इतना है लाइट हाइट नहीं जाए ना कारण बोले आप अपने फोन की बैटरी निकाले और अपने फोन से बाहर मावली करे मगर भी मुमकिन
ભૂલના ઉગાર્યા પહાડને જગડુશા દાતારની વધારે આવે હર સ્થિતિમાં.
માં લાગે અવાજ આવે લીફ है લીફ.
જય શ્રી રામ બાલાજી.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ મિત્રો, તમે આટલી વાર સુધી અમારા
ચોટીલા ચામુંડા અંબેજી ધામ.
આગુ અંબાજી ગબ્બર.
વિડીયોમાં બન્યા રહ્યા. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અને આવા પૈસા વેચી ગયા.
વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરો.